હેલો ગાઈઝ, આપણે આજે જે 12 વોલ્ટની ડીસી પંખો બનાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, તમે જોઈ શકો છો, આટલું મટીરિયલ જોઈશે. જોઈ શકો, એક છે પંખડી, બરાબર છે? પંખડી જોઈશે, એક જોઈશે એક અને અડધાની ટી. આ જોઈ શકો છો, આ ટીની અંદર મોટર આપણે રાખવાની છે, બરાબર? ટી જોઈશે, પછી એક જોઈશે બંગડી અને મોટર, અને એક 10 ફૂટ જોઈશે વાયર, બરાબર? વાયર પછી ડીશમાં જોઈશે અને બીજું જોઈશે એક અડધાની પાઇપ જોઈશે. આ જોઈ શકો છો, એક અડધાની પાઇપ જોઈશે, બરાબર? અને એને એક સ્ટેન્ડ બનાવવા માટે એક આ માટીનું એક બનાવેલું છે સ્ટેન્ડ. આ પડ્યું કામ આવી જાય ગમે એવું હોય તો. આ સ્ટેન્ડ લાગશે કામમાં. ચલો, આપણે હવે એને ઇન્સ્ટોલ કરીએ. ચલો, હવે આપણે મોટર છે કે નહીં, મોટરને આની અંદર બોક્સમાં રાખી અને પછી આખી આખી મોટર છે કે નહીં, એનો વાયર લઈ લેવાનો છે નહીં કામ. વાયર અને ટીની અંદર સારી નાખવાનો છે. પછી જોઈ શકો છો, મોટર અને ટીની અંદર અહીં જોઈનિંગ કરી નાખવાનું છે. હા, જો મોટરમાં ફિટ થઈ ગઈ છે, બરોબર નહીં? થોડી ઠોકી દેવાની. જો મોટર ફિક્સ થઈ ગઈ, જો એકદમ પરફેક્ટ, બરાબર છે. એને થોડુંક બેસાડી દઈએ છે વધારે. ચાલો, આ થઈ ગઈ ફિટિંગ, ક્યારે હલે નહીં. જો જોઈ શકો છો મોટરનો લુક કેવો છે. જો પછી એની અંદર આપણે જે વાયર છે કે નહીં, એ પાઇપની અંદર સારી દેવાનો છે. વાયર લાંબો છે થોડો, પણ અમને બધું બતાવી દીધું તમને. તો વાયર છે કે ને, આખો વાયર એની અંદર સારી દેવાનો છે. આ વાયર સારી આખે આખો સારી દેવાનો છે. તમે જોશો તો મજા આવશે. આ જૂની વસ્તુ આપણે કહીએ, પંપની મોટર જૂની બળે, પંપમાં કામ ન કરતી, પાણી ન ઉપડતી હતી, પણ નળીનું કામ થઈ જાય. એટલે જે વસ્તુ ઘરે જ આપણી પડી મળી જાય છે. જો એ આવી રીતે આ ટી અને નળી આ બે જોઈનિંગ કરી નાખવાનું, એટલે એકદમ પરફેક્ટ બની ગયું. જો આ એકદમ ફિટ બની ગઈ, કમ્પ્લીટલી થઈ ગઈ. જો એકદમ તૈયાર, કેવું થઈ ગયું કમ્પ્લીટલી ઓકે. જો પછી એની અંદર આપણે પંખડી સેટ કરશું. તો આ પંખડી છે, બરાબર? પંખડી નાખી અને આ રીતની સેટ કરી પંખડી એને ફિટ કરી દેવાની. આ પંખડી પણ કમ્પ્લીટ થઈ ગઈ. જો આ ફિટ થઈ ગઈ. જો, પંખડી એકદમ તૈયાર થઈ ગઈ ને, જોઈ શકો છો કેવું લુક છે એનું. હવે એના માટે બેટરીની જરૂર છે. હવે બેટરી લાવી દઈએ. હવે બેટરી લગાવીને તમને ચાલુ કરી અને પછી દેખાડીએ. તો આપણે પંખડી તૈયાર થઈ ગઈ, કરીએ ચાલુ, સ્ટાર્ટ. કેટલો પવન આવે છે?
સારો આવે છે, ઘણો આવે.
ભાઈ ભાઈ, પંખડીની કોઈ વાત છે હો. શું કિશનભાઈ, તમારો કમાલ, તમારો જુગાડ તો રંગ લાયો હો. રાત્રે મચ્છર નીકળશે, લાઇટ નહીં હોય તો પણ કામ થઈ જશે. તમારો જુગાડ સારો છે એમ.